નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, kp coachingમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ ચાર વિષય ગણિત ગમ્મત, જેનું પ્રકરણ અગિયાર ઘડિયા અને ભાગાકાર. આગળના વિડીયોમાં આપણે મહાવરો એકથી ચારનું સોલ્યુશન જોયેલું. આજે આપણે જોઈએ મહાવરો પાંચ ભાગાકાર. ભાગાકાર કરો. પેલું છે એકસો ને બાવન ભાગ્યા બે. જો આમાં મેં પહેલાં કીધું હતું ને મહાવરો ચારના વિડીયોમાં કે ભા એકમ દશક સો, સોનો અંક છે તે ભાજક કરતાં નાનો છે, તેથી આપણે બે સંખ્યા લઈશું. બે સત્તા ચૌદ, પાંચમાંથી ચાર જાય તો એક, ઉપરથી ઉતાર્યા બે, બે છ બાર, બારમાંથી બાર જાય તો શૂન્ય, જવાબ આપણો આવશે છોતેર. તેવી જ રીતે એકસો એકોતેર ભાગ્યા ત્રણ. જો આમાં પણ આ આ મહાવરામાં છે ને આપણે આમાં તમારે બે અંક સાથે કરવાનો. પહેલાં આપણે એક અંક સાથે કરેલો, હવે બે સાથે કરીએ. ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તેરી નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચા પંદર, ત્રણ છ અઢાર. તેથી પાંચ સાથે ચલાવીએ. સાતમાંથી પાંચ જાય તો બે, ઉપરથી ઉતાર્યા એક, ત્રણ સત્તા એકવીસ. બસો છપ્પન ભાગ્યા ચાર, ચાર છ ચોવીસ, ચોકે ચોકે સોળ, સોળમાંથી સોળ જાય તો ઝીરો. ત્યારબાદ દાખલા નંબર ચાર, આઠસો સુડતાલીસ ભાગ્યા સાત એકા સાત. જો આમાં ભાજક કરતાં આપણે સોનો અંક મોટો છે તેથી એક લીધો છે. સાત, આઠમાંથી સાત જાય તો એક, ઉપરથી ઉતાર્યા ચાર, સાત દુ ચૌદ, શૂન્ય શૂન્ય, ઉપરથી ઉતાર્યા સાત, સાત એકા સાત, સાતમાંથી સાત જાય તો શૂન્ય. પ્રશ્ન દાખલા નંબર પાંચ, છસો સોળ ભાગ્યા આઠ. આમાં જો નાનો છે તેથી આપણે બે લઈશું ને, અઠ્યું અઠ્યું ચોસઠ, તો આઠ સત્તા છપ્પન, અહીંયા આવશે અગિયાર, અહીંયા આવશે પાંચ, અગિયારમાંથી છ જાય તો પાંચ, ઉપરથી ઉતાર્યો છ, આઠ સત્તા છપ્પનમાંથી છપ્પન જાય તો ઝીરો. દાખલા નંબર છ જોઈએ તો કે ચારસો ને પચીસ ભાગ્યા પાંચ, પાંચ અઠ્ઠા ચાલીસ, બે પચીસ, પચું પચું પચીસમાંથી પચીસ જાય તો શૂન્ય, જવાબ આપણો આવે છે પાંચ. દાખલા નંબર સાત જોઈએ, પાંચસો ને સોળ ભાગ્યા છ. જો આમાં પણ ભાજક કરતાં સો એકમનો સોનો અંક આપણને નાનો મળે છે તેથી બે. ફરી વખત કહું છું, ખાસ યાદ રાખજો. તો હવે છનો ઘડિયો બોલીએ. છ એકા છ, છ દુ બાર, છ તેરી અઢાર, છ ચોક ચોવીસ, છ પંચા ત્રીસ, છ છ છત્રીસ, છ સત્તા બેતાલીસ, છ અઠ્ઠા અડતાલીસ, છ નવા ચોપન. તો આઠ સાથે ભાગ ચાલશે ને, છ અઠ્ઠા અડતાલીસ, અહીંયા અગિયાર, અહીંયા ચાર, અગિયારમાંથી આઠ જાય તો ત્રણ, ઉપરથી ઉતાર્યા છ, છાંયે છાંયે છત્રીસ, છમાંથી છ જાય તો શૂન્ય, ત્રણમાંથી ત્રણ જાય તો શૂન્ય. તેવી જ રીતે દાખલા નંબર આઠ ગણીએ. નવ ભાગ્યા ત્રણસો ને ચોવીસ. જો આમાં પણ આપણે બે સંખ્યા લઈશું. નવનો ઘડિયો બોલીએ તો નવ એકા નવ, નવ દુ અઢાર, નવ તેરી સત્યાવીસ, નવ ચોક છત્રીસ, નવ તેરી સત્યાવીસ. અહીંયા આવશે બાર, અહીંયા બે, બારમાંથી સાત જાય તો પાંચ, ચાર, નવ છ ચોપન, ચોપનમાંથી ચોપન જાય તો શૂન્ય. આ રીતે તમારે ભાગાકારના દાખલા તમારી સ્વાપોથીમાં તો ગણવાના જ છે, પરંતુ તમારી રફ નોટમાં પણ તમારે પ્રેક્ટિસ કરવાની છે. Thank you વિદ્યાર્થી મિત્રો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને આગળના વિડીયો પણ આ જ ચેનલમાં તમને જોવા મળશે. Thank you વિદ્યાર્થી મિત્રો.